ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. નરોડામાં કાર ચાલકે કારને નો પાર્કિંગમાં સાંકડા રોડ પર ઊભી રાખી હતી. આ દરમિયાન કાર ચાલકે કારનો દરવાજો ખોલ્યો હતો, જેના કારણે પાછળથી આવી રહેલ બાઇક પરના બે લોકો નીચે પટકાયા હતા. એ જ સમયે પાછળથી આવી રહેલ ટ્રક બાઇક ચાલક પર ફરી વળી હતી, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે એકને ગંભીર ઇજાઓ પહોંચી છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અમદાવાદના કૃષ્ણનગરમાં રહેતા પ્રવીણ હિંગુ અને તેમના ભાઈ રાકેશ હિંગુને અકસ્માત નડ્યો હતો. તેઓ બાઇક લઈને નરોડા બેઠકથી ગેલેક્સી તરફ જતા સર્વિસ રોડ પર જઈ રહ્યા હતા. આ દરમિયાન સર્વિસ રોડ પર નો પાર્કિંગમાં ઊભેલી અર્ટિગા કારના ડ્રાઈવરે અચાનક દરવાજો ખોલ્યો હતો, જેના કારણે બાઇક ચાલક પ્રવીણ હિંગ અને પાછળ બેઠેલા રાકેશ હિંગુ નીચે પટકાયા હતા. ત્યારે પાછળથી આવેલી આઈસર ટ્રકે તેના પર ફરી વળી હતી. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.